Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, નવસારી. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, મોટા બજાર, નવસારી. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું નીતુ શાહ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી મહાનગરપાલિકાનું પ્રથમ વિકાસલક્ષી આઠસો સુડતાળીસ પોઈન્ટ તેર કરોડનું બજેટ થયેલું રજૂ. બીલીમોરા સોમનાથ મહાદેવ મંદિરમાં ઉમટેલા શિવભક્તો, હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠેલા શિવાલયો. મહાશિવરાત્રી પર્વે ગડત ગામના અતિ પૌરાણિક કામેશ્વર મહાદેવના કરાયેલા દર્શન. દેવેશ્વર મહાદેવ હિતરક્ષક સમિતિ દ્વારા મનાવાયેલી મહાશિવરાત્રી, ભક્તિ સાથે યોજાયેલા શિવ ભંડારા. નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ રૂપિયા આઠસો સુડતાળીસ પોઈન્ટ તેર કરોડનું વિકાસલક્ષી બજેટ કમિશનર દેવ ચૌધરીએ રજૂ કર્યું હતું, જેને વહીવટદાર ક્ષિપ્રા અગ્રેએ મંજૂરીની મહોર લગાવી હતી. નવસારી મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવ્યા બાદ આગામી બે હજાર પચીસ છવ્વીસના વર્ષનું બજેટ મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરીએ રજૂ કર્યું હતું અને વહીવટદાર ક્ષિપ્રા આગ્રેએ રૂપિયા આઠસો સુડતાળીસ પોઈન્ટ તેર કરોડના વિકાસલક્ષી બજેટને મંજૂરી આપી હતી. મહાનગરપાલિકા બન્યા બાદ ચૂંટાયેલી પાંખ બરખાસ્ત થઈ ગઈ છે, ત્યારે નવસારીના નગરજનો વતી પત્રકારો અને મીડિયા સમક્ષ પ્રજાકીય માળખાગત સુવિધાઓ સભર બજેટ મહાનગરપાલિકાના કમિશનરે રજૂ કર્યું હતું. ગત વર્ષ બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં રેવન્યુ અને કેપિટલ ખર્ચા સાથેનું ત્રણસો છાસઠ કરોડનું બજેટ હતું, જેની સામે શહેરી નાગરિકોને ગુણવત્તાયુક્ત સુવિધાઓ મળી રહે તે હેતુથી બે હજાર પચીસ છવ્વીસના વર્ષમાં એકસો છવ્વીસ ટકાના વધારા સાથે આઠસો સુડતાળીસ પોઈન્ટ તેર કરોડનું બજેટ બનાવાયું છે. નવસારી મહાનગરપાલિકાના સમતોલ અને સર્વાંગી વિકાસના લક્ષ્યને ધ્યાનમાં લઈ આંતરમાળખાકીય સુવિધાઓના કામોની સાથે સામાજિક અને આરોગ્યલક્ષી સુવિધાઓના કાર્યો પારદર્શી અને કાર્યક્ષમ વહીવટ સામે સરકારના વર્ષ બે હજાર પચીસ શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાના અભિગમને ધ્યાનમાં રાખી નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસની ઉઘડતી સિલક એકસો છન્નું પોઈન્ટ ત્રાણું કરોડની સાથે રેવન્યુ આવક એકસો એકસઠ પોઈન્ટ બત્રીસ કરોડ વત્તા કેપિટલ આવક પાંચસો પાંચ પોઈન્ટ પંચોતેર કરોડની સામે રેવન્યુ ખર્ચ એકસો અઠ્ઠાવન પોઈન્ટ અઠ્ઠાવન કરોડ વત્તા કેપિટલ ખર્ચ છસો અઠ્યાસી પોઈન્ટ પંચાવન કરોડ બાદ કરતા ચોત્રીસ પોઈન્ટ ચૌદ કરોડની પૂરાંત દર્શાવતું કુલ આઠસો સુડતાળીસ પોઈન્ટ તેર કરોડના બજેટને જિલ્લા કલેક્ટર અને વહીવટદાર ક્ષિપ્રા આગ્રેએ મંજૂરી આપી હતી. નવીનતમ પ્રજાલક્ષી બજેટમાં નવા પ્રોજેક્ટો અને પ્રજાની સુખાકારીનો સમાવેશ કરવામાં આવ્યો છે. આઇકોનિક એપ્રોચ રોડ વેરાવળથી જકાતનાકા સુધી અને ગ્રીડ પ્રવેશદ્વારથી તિઘરા જકાતનાકા ઇટાળવા સુધીનો બાર પોઈન્ટ ચાળીસ કરોડના ખર્ચે રોડ બનશે. શહેરમાં સ્માર્ટ લાઇબ્રેરી છ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે બનશે. સાયન્સ લેબ બનશે. નવો રિંગ રોડ પચીસ કરોડના ખર્ચે. ચાર ગામો દાંતેજ, ધારાગીરી, એરુ, હાસાપોરના વિકાસના માટે સત્તાવન કરોડની ફાળવણી થઈ છે.
આજે નવસારી મહાનગરપાલિકાનું એટ ફોર્ટી સેવન કરોડનું બજેટ માનનીય કલેક્ટરશ્રી અને વહીવટદારશ્રીની ઉપસ્થિતિમાં સાદર રજૂ કરવામાં આવ્યો છે, જેમાં જે વિઝન સાથે નવસારીને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા, અને જે અર્બન યર જે આ બે હજાર પચીસને ગુજરાત સરકારે ડિક્લેર કર્યો છે, આ જ વિઝન સાથે લોકોને વધારેથી વધારે સુવિધાઓ મળે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી લઈને અમ્યુઝમેન્ટ સુધીની તમામ જે છે વસ્તુઓ ધ્યાનમાં રાખીને આ વર્ષનું બજેટ બનાવવામાં આવ્યો છે, જેમાં જે રોડ છે, ડ્રેનેજ છે, વોટર છે, આને સૌથી વધારે પ્રાથમિકતા પણ આપવામાં આવશે. પબ્લિક ટ્રાન્સપોર્ટેશન છે, પછી ડિજિટલ ગવર્નન્સ છે, આને બધાને જે છે વધારે પ્રાયોરિટી આપવામાં આવશે. અને આના સાથે સાથે લોકોને જે છે સુવિધાઓ જે છે, લોક સુવિધાઓ સિવિક સેન્ટરના ભાગરૂપે આના ઘરથી પાસેથી જ મળી શકે છે, તો આઈ ટ્રિપલ સી છે અને સિવિક સેન્ટર છે એ પણ વિકાસવામાં આવશે. સાથે સાથે અમારી આંગણવાડી અને સ્કૂલ છે, આ ઉપર પણ અમે વધારે ફોકસ કર્યો છે. સ્માર્ટ આંગણવાડી અને સ્કૂલ્સમાં પણ સાયન્સ લેબ સાથે પણ જે છે માળખાગત સુવિધાઓ ડેવલપ કરવામાં આવશે.
મહાશિવરાત્રિના પાવન અવસરે પ્રસિદ્ધ બીલીમોરાના સોમનાથ મહાદેવના દિવ્ય દર્શન હજારો શિવભક્તોએ કર્યા હતા.
શિવજીને જેમ બાર મહિનામાંથી શ્રાવણ પ્રિય છે તેમ તમામ તિથિઓમાં મહાવદ ચૌદશ એટલે કે મહાશિવરાત્રિ પ્રિય છે. મહાશિવરાત્રિનું મહત્વ સવિશેષ છે ત્યારે બીલીમોરાના ઐતિહાસિક સોમનાથ મહાદેવ મંદિરમાં બિરાજમાન સોમનાથ દાદાના દર્શન કરીએ. સોમનાથ મહાદેવ આ મંદિરનું નિર્માણ સોલંકી યુગનું મનાય છે. બીલીમોરા નામ બીલી કે બિલ્વ વૃક્ષ ઉપરથી પડ્યું છે. સોમનાથ મહાદેવ મંદિરમાં સ્થાપિત આ શિવલિંગ આપોઆપ જમીનમાંથી બહાર આવ્યું છે. આ શિવલિંગ ચમત્કારિક હોવાની સાથે સ્વયંભૂ મનાય છે, જેમાં જતી અને સતીનું સત હોવાથી એનો પ્રભાવ અનેરો છે. બિલ્વવન શિવયોગીઓના ધામ પુરાણકાળથી આ સ્થળને પાવન કરતા રહ્યા છે. બીલીમોરા સોમનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણ માસ કે મહાશિવરાત્રિ જેવા પવિત્ર સંયોગોમાં શિવભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. સોમનાથ દાદાના દર્શનાર્થે સમગ્ર ગુજરાતભરમાંથી શિવભક્તો અહીં આવે છે. શિવભક્તો પદયાત્રા કરીને પણ દાદાના પાવન દર્શન કરી ધન્યતા અનુભવે છે. મહાશિવરાત્રિના દિવસે શિવજીને પ્રસન્ન કરવા માટે જળ, દૂધ, મધ સહિતના દ્રવ્યો અર્પણ કરવામાં આવે છે. બીલીમોરા સોમનાથ મહાદેવના દર્શન કરી શિવભક્તોએ ધન્યતા અનુભવી હતી.
જય સોમનાથ. આજે દાદાના આજે શિવરાત્રિનો પર્વ છે. આજે દાદાના દર્શન કરીને ખૂબ ધન્ય થયા છે. બધા ગામે ગામથી ભક્તજનો અહીંયા દર્શન કરવા આવે છે. અહીંયા યજ્ઞ પણ યોજાયો હતો, અમે યજ્ઞ પણ કર્યો છે અને અમને ખૂબ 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 આનંદ થયો છે.
આજે ભગવાન શિવનું સૌથી ઉત્તમ પર્વ એ મહાશિવરાત્રિનું પર્વ છે. આજના પર્વની અંદર ભગવાન શિવની અભિષેક પૂજન કરવાથી, ભગવાન શિવનું દર્શન કરવાથી અને એમની પાસે નમન કરવાથી અનેક જાતના પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. આજના દિવસમાં ગામે ગામથી લોકો અહીંયા બીલીમોરામાં પધારે છે. સુરત હોય, મુંબઈ હોય કે અમદાવાદ હોય કે પછી ફોરેનથી પણ બધા લોકો અહીંયા આવે છે ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે. આજનું પર્વ એટલું બધું મહત્ત્વનું છે કે આજે એમ કહેવાય છે કે ભગવાન શિવ અને લિંગ તરીકે ઉત્પત્તિ થયા પછી બ્રહ્મા અને વિષ્ણુ મહેશ વચ્ચે ચાલેલા એક વિવાદને કારણે તે વખતે બ્રહ્માજી જ્યારે ખોટું બોલે છે અને એ ખોટું બોલવાને કારણે ભગવાન શિવ બ્રહ્મા પર કોપાયમાન થયા અને ભગવાન શિવ પર પ્રસન્ન થયા છે. ત્યારબાદ ભગવાન શિવને પ્રસન્ન થયા પછી વિષ્ણુ પરમાત્માને પાલન કરતા બનાવ્યા અને વિષ્ણુ ભગવાને ભગવાન શિવની પૂજા કરી. પૂજા કરતાં કરતાં એક આંખ ઘટી અને તેમણે પોતાના એક કમળ જ્યારે ઘટે છે ત્યારે એક હજાર કમળમાંથી એક કમળ ઘટતા એ પોતાની આંખ કાઢીને ભગવાન વિષ્ણુ પરમાત્મા શિવને અર્પણ કરી અને એનાથી ભગવાન પ્રસન્ન થઈ ગયા છે. તો આ ભગવાન પ્રસન્ન થયા એટલે ભગવાને સુદર્શન ચક્ર એમને ભેટમાં આપ્યું અને ભગવાન વિષ્ણુ પરમાત્માને ઘી આંખ ઉપર લગાડવાથી એમની આંખ પાછી સારી થઈ ગઈ. એટલે આજના દિવસમાં ભગવાન શિવ પર ઘી ચડાવવાનું વિશેષ મહત્ત્વ છે. એટલા માટે સાંજે સોમનાથ દાદાના ધામમાં ઘીનું કમળ ભગવાન શિવ પર અર્પણ પણ કરવામાં આવે છે. તો આજનું મહત્ત્વ વિશેષ છે. આજે ભગવાન શિવની પૂજા કરવાથી, રાત્રિનું જાગરણ કરવાથી અને આજના દિવસમાં ભગવાન શિવના સાનિધ્યમાં આવવાથી પણ અનેક ગણા ફળો પ્રાપ્ત થાય. વિષ્ણુ પર જેવા આપણે ભગવાન શિવને પ્રિય થઈએ છીએ એવું સુંદર મજાનું આ ભગવાન મહાશિવરાત્રિનું પર્વ છે.
આપણું જે બીલીમોરાનું સોમનાથ મંદિર સ્વયંભૂ ઉત્પન્ન થયેલું શિવલિંગ છે.
અને પુરાણો કાળથી આ મંદિર ચાલી આવેલું છે. શ્રાવણ હોય, શિવરાત્રિ હોય કે કોઈ પણ કોઈ પણ ભક્ત, કોઈ પણ ટાઈમે ભક્ત અહીંયા આખું વર્ષ માટે ઉમટી પડે છે ભક્ત લોકો. આ પૃથ્વી પર આજે ભગવાન શંકરે જે જન્મ લીધેલો એના બાર પહેલાં સ્વરૂપે અહીંયા શિવલિંગમાં ઉપર કમળ ચડાવવામાં આવે છે ને લાખો શ્રદ્ધાળુઓ સવારથી તે રાતે બાર એક વાગ્યા સુધી અહીંયા દર્શન થાય છે. આખો દિવસ મેળો ભરાય છે. લોકો એટલી બધી ગીર્દી રહે છે કે ઘણીવાર અમારે વ્યવસ્થા કરવી પણ મુશ્કેલ થઈ પડે છે.
ગણદેવી તાલુકાના ગડત ગામે આવેલ કામેશ્વર મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રી પર્વ પ્રસંગે શિવભક્તો સાથે શિવાલયો હર હર મહાદેવના નાદો સાથે ગુંજી ઉઠ્યા હતા. ગણદેવી તાલુકામાં આવેલ ગડત ગામમાં અતિ પૌરાણિક શિવાલય આવેલ છે. નવનિર્મિત મંદિરના સ્થાને પૌરાણિક શિવાલય હતું. અંબિકા નદીના તટ ઉપર આવેલ અતિ પૌરાણિક આ સ્થાનક ઉપર ગર્ગ ઋષિનો આશ્રમ હતો. તેમના નામ ઉપરથી ગામનું નામ ગડત પડ્યું છે. ચાર હજાર વર્ષથી પણ અતિ પૌરાણિક કામેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં સમુદ્ર ફીણમાંથી નિર્માણ નવગ્રહો અહીં સ્થાપિત થયા છે. કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર બાદ માત્ર ગડતના કામેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં જ સમુદ્ર ફીણમાંથી નિર્મિત નવગ્રહોના દર્શન થાય છે. મહાશિવરાત્રિના પાવન અવસરે ગડતના કામેશ્વર મહાદેવ મંદિરમાં વહેલી સવારથી જ શિવભક્તોની ભીડ જામી હતી. કામેશ્વર મહાદેવના દર્શન માત્રથી શિવભક્તોની મનોકામના પૂર્ણ થાય છે, ત્યારે કામેશ્વર મહાદેવના દર્શન માટે શ્રદ્ધાળુઓની લાંબી કતાર જોવા મળી હતી. અહીં તમામ દર્શનાર્થીઓને સીધા ગર્ભગૃહમાં શિવલિંગ સુધી પૂજન કરાવવામાં આવે છે. મહાશિવરાત્રિના પર્વ પ્રસંગે શિવજીને બીલીપત્ર, પુષ્પો, જળ સહિતના દ્રવ્યો અર્પણ કરી શિવભક્તોએ મહાદેવના દર્શન કર્યા હતા. કામેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં મહાદેવની વિશાળ પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે.
અમે દાદાના દર્શને આવ્યા છે અને દાદાના દર્શન કરીને ધન્ય થયા છે.
અમે આ ગામના જ છીએ અને આ કામેશ્વર દાદાનું સત બહુ છે. આ શિવરાત્રિના દર્શન કરીને ધન્યતા અનુભવીએ છીએ.
આજના મંગલ ઉત્સવ વર્ષની ચાર નવરાત્રિઓ, કાલરાત્રિ, મહાશિવરાત્રિ, દારુણ રાત્રિ અને કાલી રાત્રિ, એવા ભાવ સાથે મહાશિવરાત્રિ એટલે ભોલેનાથના પ્રાગટ્યનો દિવસ, જેને એમ કહી શકાય કે શિવજીની સાથે જોડાવા માટે શિવમ ભૂત્વા શિવો યજેત, એક સુંદર ભાવ જોડવા માટે જ આજે પવિત્ર યાત્રાધામ બોર્ડ ગાંધીનગર તરફથી પ્રવાસન ધામ તરીકે જેને માન્ય નામ મળી ચૂકી છે એવા અંબિકા નદીના પાવન કિનારે આવેલું આ એક સુંદર કામેશ્વર ધામ, જે ભક્તો માટે દક્ષિણ ગુજરાતની અંદર શિવ પ્રત્યેની આસ્થાનું ધ્રુવ કેન્દ્ર કહી શકાય એવી એક સુંદર શિવ સરોવર આગળ ગુજરાતમાં સૌથી શ્રેષ્ઠ ઊંચાઈ ધરાવતી શિવજીની ધ્યાનસ્થ પ્રતિમા શિવ સરોવર પર અત્યારે સ્થિત થઈ છે. નીચેના ભાગની અંદર ગર્ભગૃહની અંદર બાર જ્યોતિર્લિંગનું નિર્માણ થઈ ગયું છે, એના પણ દર્શન આજે ભક્તોને થઈ શકે છે. એટલું જ નહીં, સામે અંદર ગણપતિની સામે દેવાત્મા હિમાલયની રચના કરવામાં આવી છે. એના મધ્યની અંદર શિવ પરિવારની મૂર્તિનું સ્થાપન થયું છે. મધ્ય હિમાલયની અંદર ભગવાન નરસિંહને બેસાડ્યા છે અને કુબેર ભંડારીને બેસાડ્યા છે. ત્યાર પછી ચાર ધામની યાત્રા માટેનો માર્ગ પણ ત્યાં બતાવવામાં આવેલો છે. ઋષિકેશથી બદ્રી, કેદારથી આવીને પાછા હરિદ્વાર, હરકી પૌડી સુધી આવવાનો માર્ગ પણ ત્યાં પ્રદર્શિત કરવામાં આવ્યો છે. આવું એક સુંદર ધામનું નિર્માણ અહીંયા થઈ ચૂક્યું છે.
નવસારીના દેવેશ્વર મહાદેવ હિત રક્ષક સમિતિ દ્વારા શિવપૂજન સાથે મહાશિવરાત્રિનો પર્વ મનાવાયો હતો. શિવ ઉપાસના સાથે હજારો શિવભક્તોએ શિવજીનો મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો. નવસારીના દેવેશ્વર મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રિ પર્વ પ્રસંગે શિવપૂજન સાથે લઘુરુદ્ર યજ્ઞનું આયોજન થયું હતું. નવસારી શહેરના દેવેશ્વર મહાદેવ હિત રક્ષક સમિતિ દ્વારા મંદિરના પટાંગણમાં શિવ પૂજા થઈ હતી, સાથે સાથે લઘુરુદ્ર યજ્ઞ પણ યોજાયો હતો. જૂના વાંદરી મોહલ્લાના રહીશો દ્વારા ભક્તિભાવપૂર્વક પૂજન અર્ચન થયું હતું. શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર લઘુરુદ્ર યજ્ઞમાં આહુતિઓ અર્પિત થઈ હતી. હિતરક્ષક સમિતિ દ્વારા આયોજિત યજ્ઞશાળામાં યજમાનોએ શિવપૂજન કર્યું અને શિવરાત્રિની મહાપૂજા થઈ હતી. આ પ્રસંગે જૂના વાંદરી મોહલ્લાના રહીશોએ શિવજીના ભંડારાનું આયોજન કર્યું હતું. નવસારીના હજારો શિવભક્તોએ શિવ ભંડારાનો લાભ લીધો હતો. દેવેશ્વર મહાદેવ હિત રક્ષક સમિતિના યુવાનો, યુવતીઓ અને મહિલાઓએ શિવ ભંડારામાં મહાપ્રસાદનું વિતરણ કર્યું હતું. વાંદરી મોહલ્લાની મહિલાઓએ પણ આ સેવા કાર્યમાં તેમની સેવાઓ આપી હતી. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ શિવ ભંડારાનો લાભ લીધો હતો. મહાશિવરાત્રિ પ્રસંગે મહાદેવને ઘીના કમળો અર્પિત થાય છે, જેનું નિર્માણ પંચ્યાસી વર્ષથી અહીંના રહીશો દ્વારા કરવામાં આવે છે. મહાશિવરાત્રિના પર્વનું સફળ આયોજન થયું હતું.
શિવરાત્રિના આ મહાપર્વ નિમિત્તે દર વર્ષે શ્રી દેવેશ્વર મહાદેવ હિતરક્ષક સમિતિ જૂના વાંદરી મોહલ્લા દ્વારા લઘુરુદ્ર યજ્ઞનું આયોજન થાય છે. ખૂબ મોટી સંખ્યામાં શિવભક્તો લઘુરુદ્ર યજ્ઞનો લાભ લે છે અને ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન નવસારી હાઈસ્કૂલ કમ્પાઉન્ડમાં યોજવામાં આવે છે. દાતાઓ અમને આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં દાન આપે છે, જેથી અમારો આ મહાપ્રસાદનો પ્રસંગ બને છે.
અને ટ્રસ્ટીઓનો ઘણો.
દર વર્ષે દેવેશ્વર મહાદેવ મંદિરમાં ઘીના કમળનું સુંદર અને કલાત્મક આયોજન દેવેશ્વર મહાદેવ હિતરક્ષક સમિતિ જૂના વાંદરી મોહલ્લા દ્વારા કરવામાં આવે છે. આવતીકાલે આપ સર્વ શિવભક્તો ખૂબ મોટી સંખ્યામાં દેવેશ્વર મહાદેવ મંદિરમાં ઘીના કમળના દર્શનાર્થ માટે અચૂક આવશો એવી અમારી નમ્ર વિનંતી. અમારા સ્વયંસેવકો આ મહાપ્રસાદમાં જે સ્વેચ્છાએ સેવા આપે છે, આ તકે એ તમામનો અમે ખૂબ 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 આભાર માનીએ છીએ. જય મહાદેવ, હર હર મહાદેવ.
શ્રી ઓડ જ્ઞાતિ સમાજ કાનમ વિભાગના આયોજન સહ સમગ્ર દક્ષિણ ગુજરાતના ઓડ સમાજનો ચતુર્થ સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. સમૂહ લગ્નોત્સવનું મહત્વ સમાજમાં કુરિવાજો સહિત મોટા ખર્ચાઓ ઉપર અંકુશ મેળવવાનો છે. શ્રી ઓડ જ્ઞાતિ સમાજ કાનમ વિભાગ દ્વારા નવસારીના બીઆર ફાર્મ ખાતે સમૂહ લગ્નોત્સવનું આયોજન થયું હતું. સમાજના મધ્યમ, સામાન્ય અને વિધવા નિરાધાર દીકરીઓનો ઘર સંસારમાં પ્રવેશ થાય તે હેતુથી સમૂહ લગ્નોત્સવનું સુપેરે આયોજન થયું હતું. સમગ્ર દક્ષિણ ગુજરાત અને અમદાવાદ, વડોદરા, સુરત, ભરૂચ, વલસાડ, વાપી, નવસારીના તેત્રીસ જેટલા યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. સમગ્ર ઓડ સમાજ દ્વારા આ ચતુર્થ સમૂહ લગ્નોત્સવનું આયોજન થયું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં વિધવા બહેનની દીકરી, નિરાધાર દીકરીઓ તેમજ સામાન્ય ગરીબ પરિવારની દીકરીઓના લગ્નો થયા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં દીકરીઓને ઓડ સમાજ દ્વારા કરિયાવરમાં સોનાની બુટ્ટી, ચાંદીના સાંકડા, કબાટ, બેડ સહિતની ઘરવખરીનો સંપૂર્ણ સામાન ભેટ તરીકે આપવામાં આવ્યો હતો. તેત્રીસ યુગલોના લગ્ન શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર થયા હતા. શ્રી ઓડ સમાજ જ્ઞાતિ સમાજના પ્રમુખ રાકેશ ઓડ, સમાજના અગ્રણીઓ હરીશ ઓડ, ધર્મેશ ઓડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સમૂહ લગ્ન જે કરાવીએ છીએ એનો ઇન્ટેન્શન એક જ છે કે આમાં ઘણા અનાથ અનાથ છોકરીઓ બી છે અને ઘણા ગરીબ છે અને કોઈના સમજો કે કોઈની મા પણ નથી એવા પણ હોય છે. અને અમારો આ તાત્પર્ય એ જ રહે છે કે અમે આ કાયમ ચાલુ જ રાખશું.
ઓડ સમાજ કાનૂન વિભાગ વિભાગ મધ્ય અને દક્ષિણ ગુજરાત, અમારું આ ચોથું સમૂહ લગ્ન છે અને અહીંયા આજે આજરોજ તેત્રીસ જોડાઓએ ભાગ લીધો છે. અને આ સમૂહ લગ્ન આયોજન અમે એટલા માટે એને <clears throat> પ્રાધાન્ય આપીએ છીએ કે અહીંયા ગરીબથી ગરીબ છોકરાઓ વગર પૈસે અને વગર દેવું કરવા વગર એ લગ્ન કરી શકે. અમારી એ આર્થિક પ્રયાસ છે અને કાયમ કરતા રહીશું.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી મહાનગરપાલિકાનું પ્રથમ વિકાસલક્ષી આઠસો સુડતાળીસ પોઈન્ટ તેર કરોડનું બજેટ થયેલું રજૂ. બીલીમોરા સોમનાથ મહાદેવ મંદિરમાં ઉમટેલા શિવભક્તો, હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠેલા શિવાલયો. મહાશિવરાત્રી પર્વે ગડત ગામના અતિ પૌરાણિક કામેશ્વર મહાદેવના કરાયેલા દર્શન. દેવેશ્વર મહાદેવ હિતરક્ષક સમિતિ દ્વારા મનાવાયેલી મહાશિવરાત્રી, ભક્તિ સાથે યોજાયેલા શિવ ભંડારા. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.